નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
મારું નામ હિતેશ જાસોલિયા. પરમ દિવસે છ વાગે જે અહીંયા tax plaza hotel ring road ખાતે આવેલી છે, તેમાં જે અન્ય રાજ્યમાંથી અહીંયા ખરીદી કરવા આવેલ કપલને જ્યારે અહીંયા લિફ્ટની બેદરકારીના કારણે, એટલે કે હોટલ મેનેજમેન્ટની બેદરકારીના કારણે જે વ્યક્તિનું મૃત્યુ થયું છે, તે આપે આ વિડીયો જોયો હશે કે લિફ્ટમાં આઠમા માળ પર લિફ્ટ ઊભી છે, સાતમા માળ ઉપર લિફ્ટનો દરવાજો ખોલવા માટે એ બટન દબાવે છે, ત્યારે લિફ્ટ ઉપર આવે છે અને આઠમા માળે જઈને ઊભી રહે છે, ત્યારે ત્યાં લાઇટમાં બતાવે છે કે લિફ્ટ આવી ગઈ છે. તો જે વ્યક્તિનું મૃત્યુ થયું છે એ દરવાજો ખોલતા તરત જ ખાડામાં સાતમા માળેથી નીચે પડે છે, એટલે આશરે સિત્તેર થી એંસી ફૂટના અંતરે માણસ નીચે પડી અને મૃત્યુ પામે છે. ત્યારે આવી ઘટનાઓ ગુજરાતમાં અને સુરતમાં અનેક જગ્યાએ બને ત્યારે પણ આ સિસ્ટમ હજુ જાગી નથી. ત્યારે હું આપને જણાવીશ કે કલેક્ટર સાહેબને પણ જાણ કરી હતી, ફાયર ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી, પોલીસ ખાતાએ ખૂબ સારા પ્રયત્નો કરી ગુનો તો નોંધી દીધો છે, માનવ વધનો ગુનો, એટલે કે આઈપીસીની ધારા ત્રણસો ચાર નવા કાયદા બીએનએસ કાયદા મુજબ એકસો છ એ મુજબ ગુનો તો દાખલ કરી દીધો છે, પરંતુ હજુ પણ આપ જોઈ શકો છો એમ હોટલ ચાલુ છે. જે હોટલના મેનેજમેન્ટને કોઈની ધરપકડ તો થશે જ, પરંતુ આ હોટલના મિસમેનેજમેન્ટના કારણે હજુ પણ કોઈ પણની મૃત્યુ થાય એવી ગંભીર હાલત હોટલની છે, જે આપ લિફ્ટ હજુ પણ જોઈ શકો છો. કલેક્ટરના અંડરમાં હોવા છતાં શું આવી રીતે બેદરકારીથી લોકોના જીવ લેશે કલેક્ટર?
આ લિફ્ટનો આઠમા માળ પર છે, આપણે આ સાતમા માળ પર ઊભા છીએ, એટલે કે આ બિલ્ડિંગના બે બે નંબરના લિફ્ટના કાઉન્ટર પર ઊભા છે. આ લિફ્ટનો દરવાજો ખુલી જાય, લિફ્ટ ઉપર છે. આપણે આ જોઈ શકો છો.
હવે બંધ કરો. ઓકે, હવે દરવાજા બંધ કરો. આ દરવાજા બંધ કરો.
બાજુ લિફ્ટ આવી બાજુ
આ દરવાજા બંધ કરો. ખોલો.
સ્ટોપર મારેલા છે.
સ્ટોપ પર ઓપરેટ કરો.
એટલે એનો મતલબ એવું થાય છે, આ જે દરવાજો ફર્સ્ટ દરવાજો છે, અંદરથી સ્ટોપર મારીને પણ લોક કરી શકાય છે, જેથી બહારથી આ દરવાજામાં કોઈ ખેંચે તો ખુલે નહીં. એટલે આ ઘટના બની ત્યારે અંદરનું સ્ટોપર ખુલ્લું હોય અને જાળી છે એ તો ઓટોમેટિક ઓપન થઈ જાય છે, એટલે કોઈ પણ માણસ લાઇટ જોઈને લિફ્ટ આવી ગયું એવું અંદાજો લગાવીને અંદર પગ મૂકી શકે છે.